Hello friend, welcome in Nursing Knowledge YouTube channel. આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે Gujarat staff nurse બે હજાર પચીસમાં જે એક્ઝામ લેવાની નવ ફેબ્રુઆરી બે હજાર પચીસની, જેમાં કેટલું કટ ઓફ રહી શકે. તો આપણે વાત જે કરી હતી કટ ઓફ, એના કટ ઓફમાં આપણે જોવા જઈએ તો કેટલી કમેન્ટ હતી કે બહુ ઊંચું તમે કટ ઓફ આપ્યું છે, કે આટલું ઊંચું કટ ઓફ ના રહી શકે. આપણે જે કટ ઓફ આપ્યું એ કટ ઓફ એક હાઈ લેવલનું હતું, એની સૌથી વધારે ઊંચામાં ઊંચું. બાકી આપણે બીજા લોકોની જેમ હાવ નીચું કટ ઓફ આપીને તમને ખુશ પણ કરી શકતા હતા, પણ એવું ખોટું આપણે બોલતા નહીં. એના માટે આપણે જે કટ ઓફ આપ્યું, જે ઊંચું લેવલનું કટ ઓફ આપ્યું હતું, એનાથી આપણે જે કટ ઓફ છે એ પાંચ માર્ક કે દસ માર્ક નીચું પણ રહી શકે છે, પણ એની આજુબાજુ રહી શકે, એનાથી ઉપર જવાના ચાન્સીસ ઝીરો ટકા છે. પણ સાવ એટલું નીચું ના રહી શકે કે અમુક જે તમે વિડીયો કે જો નોટિફિકેશન કોઈના પોસ્ટ જોતા હશો તો સાવ નીચું અમુક કટ ઓફ બતાવતા હોય છે, એ તમને ખાલી ખુશ કરવા માટે, તમારી મેન્ટાલિટી સારી રહે એટલા માટે. બાકી જે આપણે એનાલિસિસ કર્યું છે એના આધારે કટ ઓફ મૂકવામાં આવ્યું છે. તો કે ગુજરાત સ્ટાફ નર્સનું જે કટ ઓફ બે હજાર પચીસમાં આપવા આપવામાં આવ્યું હતું, એ શા માટે આટલું બધું ઊંચું મેરિટ રહી શકે અને તમને શું લાગે છે મેરિટ કેટલું રહેશે? જો તમને જે લાગતું હોય મેરિટ કે આટલે અટકી શકે તો એની કમેન્ટ જરૂર જરૂરથી કરજો. તો આપણે કાલના વિડીયોમાં જોયું હતું કાલના વિડીયોમાં જોયું હતું કે આપણે એક બે હજાર એકવીસની સ્ટાફ નર્સની પરીક્ષા અને એક આપણે જે હાલ પરીક્ષા લેવાની બે હજાર પચીસની, એ બંનેની આપણે વાત કરી હતી. બે હજાર પચીસની અને બે હજાર એકવીસની. તો કે બે હજાર પચીસનું જે કટ ઓફ તમે જોયું એના કમ્પેરિઝનમાં બે હજાર પચીસનું કટ ઓફ થોડું વધારે વધારે એટલે બહુ વધારે તમને લાગતું હશે. પણ બે હજાર એકવીસની પરીક્ષા અને બે હજાર પચીસની પરીક્ષામાં બહુ ઘણા બધા ડિફરન્ટ છે, જેના કારણે આપણે કટ ઓફ હાઈ બતાવેલું છે. આ ઈડબ્લ્યુએસનું આમાં જે કટ ઓફ બતાવેલું છે એકસો બત્રીસથી એકસો બેતાલીસ, એ થોડું આનાથી નીચે હોઈ શકે, થોડું એટલે વધારે નીચે હોઈ શકે. પણ બીજા જે છે એની આજ આને જે મેં આપણે કટ ઓફ આપ્યું એની આજુબાજુ પણ રહી શકે છે. આનાથી પાંચ દસ માર્ક નીચું હશે પણ વધારે ઉપર રહેશે નહીં, એટલે તમારે ડિપ્રેશનમાં જવાની કોઈ જરૂર નથી. તો આપણે જોયું હતું કે જે કટ ઓફ આપણે આપ્યું હતું ઓપનનું, ઓબીસીનું, એસટીનું, એસસીનું અને ઈડબ્લ્યુએસનું, તો એ કટ ઓફ કઈ રીતે આપ્યું હતું અને શા માટે આટલું કટ ઓફ ઊંચું રહી શકે, તેની વાત કરીએ.
તો આપણે અહીંયા દરેક મુદ્દાને લખેલા છે કે શા માટે મેરિટ ઊંચું રહી શકે. જે આપણે બે હજાર પચીસની સ્ટાફ નર્સની એક્ઝામ છે એની કે શા માટે મેરિટ આટલું ઊંચું રહી શકે. તો કે પહેલો મુદ્દો, તો કે આપણે જે નર્સિંગની બે હજાર ચૌદ, બે હજાર સોળ, બે હજાર અઢાર અને બે હજાર એકવીસ અને આપણે લાસ્ટમાં લેવાની બે હજાર પચીસની એક્ઝામ, આ બધી એક્ઝામમાં આપણે જોઈએ તો કે લાસ્ટ એક્ઝામ જે લેવાની હતી એમાં જે ત્રણ હજારની વેકન્સી હતી, બરાબર, એમાં વેકન્સી વધારે હતી પણ આપણે જે સંખ્યા કહીએ કોમ્પિટિશન એ ઓછી હતી. એ રીતે જો આગળની ભરતી જે ભરતી કરતાં આગળની ભરતી કરતાં જગ્યા ઓછી હોવાના કારણે, તો આપણે આગળની ભરતી જોઈએ એમાં જગ્યા વધારે હોવાના કારણે એનું કટ ઓફ નીચું રહ્યું હતું, બરાબર. એના લેવલમાં આપણે વેકન્સી ઓછી છે એના કારણે કટ ઓફ ઊંચું જવાના ચાન્સીસ રહેશે. પછી બીજું છે કે આગળની ભરતી કરતાં કોમ્પિટિશન વધારે હોવાના કારણે આપણે જ્યારે કોરોનાનો સમયગાળો હતો ત્યારે બે હજાર એકવીસમાં એક્ઝામ લેવાની, તો તેમાં કોરોનાના કારણે એટલી બધી કોમ્પિટિશન વધારે નહોતી, એના કારણે કરીને મેરિટ નીચું રહ્યું હતું. અને એક બીજો ઓપ્શન કે એમાં જગ્યા ત્રણ હજારની હતી, એ એ ફાયદો હતો, એના કારણે મેરિટ નીચું રહ્યું હતું. એટલે આ બે મુદ્દા. ત્રીજો મુદ્દો છે કે હાલ લીધેલ પરીક્ષામાં એબીસીડીની પેટર્ન હોવાના કારણે જે ત્રણ હજારની આગળની જે પરીક્ષા લેવાની એમાં આવી કોઈ પણ એબીસીડીની પેટર્ન કે કોઈ બીજી ગેરરીતિ થઈ ન હતી, એના લીધે મેરિટ પણ નીચું રહ્યું હતું. પણ હાલ આપણે જે પરીક્ષા લીધી સ્ટાફ નર્સની, એ પરીક્ષામાં આપણે જોયું તમે બધાએ કે ગુજરાતીનું પેપર નંબર બે હતું, એમાં એક જ પ્રકારની એબીસીડી એબીસીડી પેટર્ન હતી, તો અમુક વિદ્યાર્થીઓને એબીસીડી પેટર્ન ખબર પણ પડી ગઈ હોય, તો એના કારણે પણ આ મેરિટ આપણું ઊંચું રહી શકે છે. અને ચોથો મુદ્દો છે કે આગળની ભરતી કરતાં નર્સિંગનું પેપર સહેલું હોવાના કારણે, એટલે તમે બીજા જે નર્સિંગના પેપર જૂના પેપર છે એ પેપર તમે જોજો અને તમારે પેપર જોતા હોય તો આપણે telegram ચેનલમાં ઓલરેડી મૂકેલા છે, તમે એકવાર નર્સિંગનું પેપર છે બધા બે હજાર ચૌદનું જુઓ, સોળનું જુઓ, અઢારનું જુઓ, એકવીસનું જુઓ, એ ચારેય પેપરને આપણે સરખામણી કરીએ તો જે બે હજાર પચીસનું પેપર છે એ આપણે શું પેપર થોડું સહેલું હતું કે જેને નર્સિંગ સામાન્ય તૈયારી કરી હોય તો પણ એને ઓછામાં ઓછા સિત્તેર માર્ક તો આવી શકે, એના કારણે પણ મેરિટ ઊંચું રહેવાના ચાન્સીસ હતા. તો આપણે પહેલો મુદ્દો કે આગળ ચાર ચાર મુદ્દા જે છે એ ચાર મુદ્દાના કારણે મેરિટ હાઈ એટલે કે વધારે રહેવાના ચાન્સીસ રહી શકે છે. આપણું જે કટ ઓફ બનાવેલું હતું એ કટ ઓફ એક આ બધા મુદ્દાને આવરી લઈને બનાવેલું હતું અને વત્તા કે બીજા પોલના આધારે બનાવેલું હતું. પણ આ મેં જે કટ ઓફ છે એ કટ ઓફ આપણે હાઈ લેવલનું બનાવેલું છે કે આનું સૌથી વધારે આટલું ઊંચું રહી શકે, આનાથી ઊંચું જઈ શકે નહીં. આનાથી કટ ઓફ નીચું હશે પણ આનાથી કટ ઓફ ઊંચું હશે કોઈ દિવસ પણ નહીં હોઈ શકે. તો તમને શું લાગે છે કે મેરિટ કેટલે અટકી શકે છે? બરાબર, એ તમારે વિડીયોના અંતમાં કમેન્ટ કરવાની છે કે તમને શું લાગે છે મેરિટ કેટલું રહેશે. તો તમને જે તમારો અભિપ્રાય હોય એ નીચે કમેન્ટ કરજો કે મેરિટ આટલા સુધી અટકી શકે અને તમારે કેટલા માર્ક્સ થાય છે એ પણ કમેન્ટ કરજો. Thank you so much.